જય માતાજી, જય મા મોંગલ. નવા વલોકમાં તમારું બધાને સ્વાગત છે. અને સવારે વહેલા વહેલા વલોક ચાલુ કરી નાખ્યો. એટલો બધો તો વહેલો ને પણ આમ વંજવાળું થઈ ગયું છે. ઝાકળ પડેલો છે બહુ તો નહીં પણ થોડો થોડો. હજી સુરત દાદા કઈ નીકળ્યા નહીં. હજી કઈ ખેતરમાં આટો માર.
ખેતરમાં જો હો બાપા. બાપા સીતારામ જય ભોળાનાથ જય માતાજી.
અત્યારે વહેલા વહેલા ખેતરમાં આટો મારીને મી આવ્યા. મારામાં છે ને અત્યારે ભેં દોવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભેંસ દોઈ લો બટા.
મેં છે ને અત્યારે ચૂલે રાંધી નાખ્યું ને શાક ને એવું બધું બનાવી નાખ્યું. રીંગણા ને બટેટાનું શાક બનાવ્યું, રોટલી ને રોટલા બનાવી નાખ્યા. રોટલા છે ને મેં વાળતી હતી ને તો આ કોર તૂટી ગઈ. એવી રીતે મારે બહુ થાય નહીં, પણ આ વખતે છે ને મારે રોટલાની કોર તૂટી ગઈ. ને હવે છે કે અત્યારે મારે જે વાહિંદુ કરવાનું છે, કાલ મોડા લગ્ન છે કે ખેતરમાં હતી તે અમે બહાર ભેંસને એવું બાંધી કે ના જે વાહિંદુ ન કર્યું. મારમાં ભેંસ દવે ને તો હું ના વાહિંદુ કરી નાખું, પછી પાછું ભેંસના ફેરીશું તો બે પાછું અહીં અંદર વાહિંદુ કરવું જોઈએ. તો છે ને વાહિંદુ કરવા મને સુરત દાદા નીકળી ગયા. મેં વાહિંદુ કરી નાખ્યું ને અત્યારમાં છે કે મેં વાહિંદુ કર્યું ને શાક રોટલા ને એવું ચૂલે બધું રાંધ્યું. ને હમણાં છે કે હું ઘરનું કામ બહુ નાનું નાનું ના કરતી, મારમાં બધું ઘરનું કામ કરી નાખે. અત્યારે હું એટલું કામ કરીને ખેતરમાં વહી જાઉં તો સવારમાં છે કે ટાઢા પરનું કામ વધારે થઈ જાય. ખેતરમાં જવાનું છે, મારે ઓલા સણે છે. બીજું ઘરનું કામ છે ને એ મારમાં કરી નાખ. કામ
વામાણી હેંદવારી ને બટા હું આગળ કાઢી નાખું ને પછી આવું ઘડી કરી.
ખેતરમાં વહી આવીને તમને એમ થતું કે આ ખેતરમાં હમણાં શું કામ કરે. અમે છે કે હમણાં ખેતરમાં 3-4 જમણથી કાયમ વહેલા વહી આવીને હાજે મોડા લગન કામ કરીએ. કપા ખેંચવાનું કામ હાલે છે ને કાલ હાંજના છે કે મેં આ પાથરા કર્યા કે તે મોડા લગન ખેતરમાં હતી ને મોડું થઈ ગયું ને મારા બાપા છે ને મારી પેલા ખેતરમાં વહી આવે. હું ગમે એટલી ઉતાવળ રાખું કે આજ છે ને મારા બાપા પેલા મારા ખેતરમાં વહી જાવ કામ કરવા, તો મારા બાપા મારી પેલા વહી આવે.
કલી નાખી ને એમ જાતા લો બોલો.
ને એટલી ટપક મારા બાપા હાંજના ટપક એ હકલતા હતા, હું પાથરા કરતી હતી. મારા માં છે કે હાંજના ઘેરે વહેલા વૈયા જાય, ઘેરે પાછું ભેહું દોવાનું ને ગાવું ને દોવાનું હોય એટલે ઘેરે વહેલું જવું પડે. તે મારા માં 4 વાગે વૈયા જાય ને બાપ દીકરી મોડા લગન ખેતરમાં હોય કા બાપા?
કામ તો કરવું પડે ને, ટાઢાપણનું કામ, તડકાના આરામ હોય ઘડી.
અમારે છે ને બાપ દીકરીને ટાઢાપણનું વધારે કામ કરવાનું હોય, તડકાનું છે કે પછી આમ પોરો ખાઈ લેવાનો. ને એકલે એકલે મારા બાપા મહેનત કરે. આવું બાપા?
મારે ના, હું છે ને એ હાટું બોરિયાને હરખું કરી આવ્યો એટલે ટપક વાળું થાય ને પાછું હરખી કરી આવું.
આ ભૂંગળા છે ને આ બાજુલો બધો કપાસ ખેવાનું બાકી છે ને આ બાજુલો કપા બધો ખેઈ નાખ્યો ને મારે છે કે ઓલી બાજુ પાથરા કરવાના છે.
કરી નાખ ને બેન, તો મારે ટપકમાં નડે નહીં બાપા.
હા, આ પાથરા કરવા જોઈએ તો પેલા છે ને એટલા પાથરા હું કરી નાખું. મારા બાપાની તો એટલી હકલવાની બાકી છે. તા તો હું ઘણા ખરા પાથરા કરી નાખી. હાઠીનો પાથરા કરી નાખ્યા, થોડાક જ કર્યા ને ઓલી બાજુ હજી બાકી છે. ટપક હકલાય ને એટલે જગ્યા કરી દીધી મારા બાપાને. હાલો તમારે પોરો ખાવા ને આવું?
હું આવું, આ એક નળી હકેલ તો આવું ને પછી આવું નિરાંતે.
પાણી લાવેલા છો?
પાણી જો અહીં હતું પીળું આમ.
પાણી પીતે આવું ને કપા વીણવાનું છે તો ઠેલી લેવા જવી પડશે ને, તો ઠેલી લેતી આવું ને. મારા બાપા ઘેરે એવા એ તે છે ને ટપકના એમને.
આ લીરા ઘેટા ને બેન તે લેવા આવ્યો.
હા તે ઘેટા છે, આ ટપકના ફીંડલામાં છે કે બાંધવા પડે કા બાપા?
આ ભાઈ સુરતથી લાવ્યો ને તે અમને પીડા આપણે કાયમ આવી જાય ને.
હા, હું એ ઘેરે વી આવી, કપાનો એક સાહ વીણો ને તારે ભૂખ લાગી ગઈ, 9 વાગી જાય એટલે છે કે વી આવી ઘેરે.
જયસુખભાઈ,
જમવામાં છે રીંગણા બટાટાનું શાક, દૂધ, બાજરાનો રોટલો ને ભૂંગળા. મારા બાપુએ તો અહીંયા આખી ઠેલી ખોડી નાખી.
ખોળે જ ને, મોટા મોટા શું કરવા, મારે તો નનકા નનકા જોઈ ઉપાડ લીધા.
નાના નાના છે કે ટપકના ફીંડાને બાંધે લાગી આવે કે એટલે નાના નાના ગોયતા. જમી લીધું ને પાછી ખેતરમાં વી આવી ઠેલી લઈને કપા વીણવા. મારામાં કપા વીણે છે.
આ એકલી એકલી વીણતી, હું પાછું ઘરનું કામ કરીને આવી કપાસ વીણવા ને બેન છે ને કીવો ને આવેલા હતા તે રમવા ગયેલા હતા.
હું જમીન આવીને મારા માએ તો એટલો સાહ કપાનો વીણી લીધો ને મારો સાહ એટલો હવે બાકી છે. હવે આઈની લઈ લઈ કે પછી સાહ કાઢી નાખીશું કપાનો, પછી આંકોર આવશે ને તારે એ એટલું બટકું લઈ લે. હું
દરિયો ઉકલતો જ નહીં, જા હડી ગયેલો છે બટામાં, બે કળિયું હાર્યું ને ત્રણ હાર્યું ને એવું છે, પણ હવે આ વીણવું તો રોહે રી મણ કપાસ્યો.
કપાનો એક સાહ ને વીણો. તમારા બાપાએ હાથ કર્યો કે સા બનાવવાનો છે, સાનો ટેમ થઈ ગયો, સા બનાવો. તે મારા માં વહી ગયા ઘેરે ને કપાના ડાળખી વાઢી ગયો. ઝીંડવા વાળા છે કે ભેહું છે કે બહુ ખાય, તે હું ખાલી જાવ તે બધું ભરતી જાઉં ને બેહને નીંદ દઉં ને જાઉં ઘેરે. ઘેરે આવી તો તમારા બાપા સાયે પીવા મીને.
સા પીવા જ મળે ને, 11 વાગી જાય, સા પીવાનો ટાઈમે જોઈ.
ભરતભાઈ, તમે ભાઈ શું કામ કરો?
કપાવી નહીં
કે ઉકલતા જ નહીં ને? ચા પી લઈ હવે. ચા પી લીધો ને હવે
હવે રાઈ ઘડીક આપણે માં દીકરી વીણવા મળી બટા, એટલો વીણાય એટલે પાણી બાટલો લેતા જઈએ ને રાઈ.
બપોર થઈ ગયા ને ઘેર વી આવી ને એ બપોર કરવા નહીં, પેલા ભેને પાઈ લો. સવારે પીધી નહોતી કે ભાઈ, અત્યારે પાછી તૈયારી થઈ જાય કે એટલે પાઈ લો. મારા બાપા શું લેવા ગયેલા?
તો લેનનું બટકું લેતો અહીં કુંડી આપણે ઘટે ને તૂટી ગયું.
નવું લેતા આવ્યા લેનનું બટકું. ગારા વાળું ન થવા દેવું.
એ અમને માપી દેવાનું હોય બારોબાર.
વાહ, એમ તો ગારા વાળું જ થાય. ખેતરમાં હોય તો ગારા વાળું જ ન થાય.
અહીંથી લે પડે
હા, એટલું માપવાનું ત્યાં કુંડ હાંધા ગારા વાળું ન થવા દીધું ને થોડીક ઘટી કે એટલે પાછી દેવાની હોય કે ના, એટલે કા બાપા મેં અહીંયા છે કે પકડી રાખ્યું ને હવે પાછો બીજો આનથી મોટો કટકો લાવવાનો. મારા બાપા જાય કે પછી લઈ આવશે. બધા જમવા બેસી ગયા. મારા માએ છે ને પાક બનાવેલો હતો કામાં.
આ પાક કો કે હુખડી કો હંધુ ઈ જ છે, ઘી ને ગુંદર ને નાખીને આ બનાવી નાખ્યું હુખડી. એટલે સવારમાં તાર બાપુ 7 વાગે તાર ખેતરમાં વયા જાય કે એટલે આ બટકું ખાઈ લે.
મારા બાપા છે કે સવારે વહેલા ખેતરમાં કામ કરવા વયા જાય તે પાક, અમે તો અહીંયા પાક જ કે દેશી ભાષામાં હુખડી કે બધાય, તે પાક ખાઈને વહેલા ખેતરમાં વયા જાય.
હા, એ તો કામ કરીએ છીએ ને.
બપોર કરી લીધા ને પાછા ખેતરમાં વી આવ્યા ને મારા બાપાએ તો ઘણી બધી ટપક ભેગી કરી લીધી. એટલે બાકી છે કેટલી, 1 2 ને 5 નળી બાકી છે. બીજી બધી ભેગી કરી લીધી એટલી તો આ ભાગમાં છે ને બાપ દીકરી ભેગી કરી. હું છે ને લુગડું લેતી આવી,
વાટીને ગાડી નીરી આવી કા બટા.
કપાન મોહિકા મોહિકા વાઢીને ગાળી કરીને નીરી આવું. તો કપાન ગાળી વાઢી લીધી ને હવે જાઉં નીરવા. બેને નીરી દીધું. મારા બાપા છે ને લેનનું બટકું બદલાઈ આવ્યા, બીજું લઈ આવ્યા.
બીજું લઈ આવ્યા ને એટલું વધુ મૂકી દઈ કાંઈ આવે.
કપા વીણતા હતા ને તાર ઘેર વી શારક વાગી જતી, હું તો લીધો પાક. મારા માએ શીખું ને મારા બાપા.
શીકુડો.
હું માંડવી ખાતો હતો ને બેન.
નાસ્તો કરવો પડે બટા તારે.
તો
અત્યારે થઈને ત્યાં ભૂખ લાગી જાય ને એમ છે ને 3 દિવસથી મા દીકરી કપા વીણી, તારે એક ગાહડી કપા નહીં છો.
જોઈશું ને આપણે ત્યાં ગાહડી થાય.
કપા વીણવા દાળિયા કીરા હોય ને તો દાળિયાનો ભાવ છે 400 ને 450. તો એ એટલો કપા વેચી નાખી તો એ દાડી ન દેવાય, એટલો તો કપાનો ભાવે ન આવે. તે મા દીકરી છે ને હજી કપા વીણીને હજી 3 દિવસ વીણતા થાય. બધાએ નાસ્તો કરી લીધો કામાં.
અને નાસ્તો કરી લીધો ને હવે ખેતરમાં પકડી લીધી ડોલ દવા.
મેં એ ડોલ લઈ લીધી ને એમાં છે ને ખેતરમાં મરસા ઉતારી.
મરસા છે ને ખેંચવી દો હે, હવે ત્યાં મરસા ઉતારી લઈએ.
મરસા ઉતારી લઈ તો કપા ખેવાનો હોય તો એ ઓલા કાસા મરસા હોય એ તો કાંઈ પાકે નહીં, તે ઓલા પાકલ અમને રેવા દીધા. લીલા મરસા હે કે બધા ઉતારી લઈ. એટલા મરસા એવા ને આ એક જ મરસી ને આ એટલા તો પાકી ગયા ને આ બધા પડી ગયા હેઠા. કપા ખેહો કે કપા ખેંચી પછી તો આ બધી મરસી ખેંચી જ નાખવાનું હોય, કાંઈ રે તો નહીં. હારા હારા મરસા બધા ઉતારી લેવું. કાંઈ એમ છે ને થોડાક થોડાક ઉતારી લઈએ, એક પોટલું એટલું ઉતારી લઈએ. મારા બાપા દઈ આવે તેના માર્કેટમાં વેચી નાખે. મારા બાપા તો મરસા ઉતારે અને મારા માં ઓલી બાજુ છે. કપા ખેંચાઈ ગયેલો છે ને એ ભાગમાં આ બધા ઉતારી લેવું. એટલા મરસા ઉતાર્યા, તમારા બાપા ડોલ ભરાઈ ગઈ.
મારે થોડીક અધૂરી છે બેન, થોડીક અધૂરી છે.
હમ થોડીક અધૂરી છે ને મરસા એવા એટલે લાટ મરસા એવા કા બાપા?
એટલે મરસા કેમ આવતો રહ્યો? લીલા તો ઉતારી લીધા તો લાલ સોળ ભરી કપા નો છો પણ મરસા ક્યાં?
અમારે કપામાં વણ કાંઈ નહોતું પણ મરસા મસ્ત છે. મારા માં છે ને હજી ઉતારે તો રાતી.
તારા બાપી આખા ખેતરમાં નાખ્યા, એક કોઈ નાખ્યા હોત તો રે.
એ આખા ખેતરમાં નાખ્યા તે જ છે. એ તાક તાક જ નખાય તો તાક તાક છોડવો સારો.
આ વાલો ને અત્યારે ફૂલડા આવ્યા, કેટલા ફૂલડા આવ્યા.
હાલો આ ખેંચવાની છે, ત્યાં ધોળી સપટી છે સારી બેટા.
હા, થોડી સપટી છે.
આ શાળામાં જ આવે તો શાળામાં તો આપણે કાઢી નાખી, કપાસ નીકળે કે સપટી નીકળી જાય.
આમાં તો એ શાક તો બનાવવાનું થાય જ તેઓમાં. ને અમારે છે કે બધાને મરસાની એક એક ડોલ ભરવાનું હોય એટલે છે ને પોટલું થઈ જાય. મારી ડોલ હજી અધૂરી છે, મારા બાપા એ આગળ ભરી લે, આખી ડોલ ભરી લેવો ને બાપા.
હું તો ભરી લઈને હાલે એ તો ઉતર એટલે હું ઓલ લઈ લઈ આવું.
મારે હજી થોડીક અધૂરી છે. મારા માને તો અધૂરી છે લાડ હજી છે ને માં.
હું પારવા પારવા વીણતી આવું ને બટા એટલે
તાક તાક મરસી છે ને ના વીણે. અમે બાપ દીકરી છે ને લાડ મંદી મરસી હતી કે ના વી આવ્યા એટલે અમારે હટ ડોલ ભરાય. મારા માં યાર મરસાની ડોલ ભરી લીધી છે ને ગા માતાને ફેરવવાનું છે. મારા માં છે ને પહેને ફેરવી લીધી. ગા માતાને ફેરવી લીધી. બકાલું હોય કે બકાલામાં જાજી મહેનત હોય. આ મરસા બધાય ધોવાના એમાં
હંધાઈ ધોઈને કોરા કરવાના બટા.
ને હજી આ એક ડોલ ભરી અહીંયા છે. બકાલું હોય ને તો ગમે એ બકાલું ઉતાર્યું હોય પછી બધું ધોવાનું ને પછી પોટલા બાંધવાના હોય એટલે બકાલામાં જાજી મહેનત હોય. ભરતભાઈ ક્યાં આટા મારે?
મરસા તોડવા આવેલા હતા. મરસા ધોઈને પોટલી બાંધી દીધું, એક પોટલું બાંધ્યું. મારામાં છે ને ઘેરે રહે, 5 વાગી ગયા એટલે ઘરનું કામ કરશે.
આ માલને પાઈ લાવ ને ખાંડ પલાવ ને એવું ઘરનું કામ હવે કર્યું.
હું જાઉં ખેતરમાં, થોડાક પાથરા કરું ને એમ ટાઢા પોરના પાથરા કરતી હતી. કપાસનું ત્રણ ઓળના પાથરા કર્યા ને હજી તો બાકી છે. મને એમ હતું કે 4-5 ઓળ્યું એટલે પાથરા થઈ જાય કે કપાને, તો સવારે થોડી વખત ઓળ્યું રે, પણ હજી ચારેક ઓળ્યું છે એમાં પાથરા કરવા. મારે છે ને હજી રોટલા અને શાક ને એવું બનાવવાનું બાકી છે. મારા માં તો હજી ભેંને ગાન દોતા હતા, તો કાંઈ હજી નેવરા નહીં થયા હોય તો હું જઈને હવે શાક મેકી દઉં. રોટલા બનાવી નાખ્યા, શાકે બનાવી નાખ્યા, મરસા ગેસ ઉપર મેકા તળવા, મરસા તળી નાખ્યા, મરસા તળાઈ ગયા. ભીંડાને કઢી છે, દૂધ.
આપણે દેશી ભાષામાં વાળું કહેવાય.
હા, વાળું કરવા એમ.
હા, બાજરાનો રોટલો.
હું એમ કહેતી હતી મારા બાપાને ભીંડાને કઢી જેવી છે એવી, તમારા બાપા એમ કે જેવી હોય એવી ખાઈ લેવાનું હોય.
ખાઈ લેવી પડે ને, બીજું શું હોય?
સારી છે કે પાછી?
હા, મસ્તીની છે.
વાંધો નહીં, વાંધો નહીં.
કઢી મારે બહુ વાલી બેન.
મારે બહુ ભીંડાને કઢી ભાવે. બધાય જમી લીધું ને મારમાં ટીવી જોવે ને મારા બાપા હોઈ ગયા. બસ આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા આવજો. મળશું કાલ નવા વ્લોગમાં. બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો, બાય બાય.